આજે આપણે સર્વે જાણીએ છીએ કે સિદ્ધ યોગી શ્રી ગરીબનાથજીના તત્વાધાનની અંદર શ્રી શિવપુરાણ મહાયજ્ઞનું આયોજન ચાલે છે ને લગભગ લગભગ આજે સવારથી જ આપણા વક્તા શ્રી કનકેશ્વરી દેવી અહીંયા મંડપમાં પધાર્યા, એના પહેલાં પૂરો પંડાલ શિવમય થવા માટે એકદમ પૂરો ભરાઈ ગયો હતો અને સારા સુંદર વાક્યોની અંદર જીવથી શિવ તરફ કેવી રીતે જવાય એનું સુંદર વર્ણન માતાજીએ બતાવ્યું અને બધા લોકોએ ખૂબ પ્રેમથી અને આનંદથી એકદમ શિવમય થઈ કરીને માતાજીના સત્સંગ, માતાજીના પ્રવચનને સાંભળ્યો. કથાની અંદર આજે લગભગ પાંચથી છ હજાર માણસોના સંખ્યા હતી અને આવાવાળા સમયની અંદર અમે રિઝર્વ પણ પંડાલ બનાવીને રાખ્યા છે ને એમ છે કે લગભગ લગભગ કાલ અથવા પરમ દિવસથી પૂરું પંડાલ પૂરો પેક થઈ જશે. દાદાજીના અનેકો અનેક ગણા આશીર્વાદ અમારા પરિવાર પર છે. ચાહે દુઃખનો સમય હતો તો પણ એમનો આશીર્વાદ હતો અને સુખનો સમય હતો તો પણ એમનો આશીર્વાદ હતો અને અમારા પૂરા પરિવારની અને અહીંયા નવાઈના સાત ગામના એક એક પરિવારના એક એક.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.